ટેટા ટેટા મરચી મરચી કેટલા હે?
ટેટા દો મરચી મરચી માર તો ખાસો બોક્સ છે લે.
શું હોય કેટલા હે?
તો તાણ ત્રણ ચાર હજારના ટેટા લાયા મા બાપો.
કેટલા? હા,
તારે કેટલા લાયા?
કઈ કહેવા જેવું નહીં.
કેમ લે?
મા બાપુ એકવીસ હજાર ને પાંચસો ને પચીસ રૂપિયાનો.
હા, અરે ખાટું કરીશ
કેટલા? એકવીસ હજાર પાંચસો ને પચીસ રૂપિયા.
એવું તો ટેટો બોલ ફોડીએ.
હોય લે, ચેક ચેક કરો, ચેક. એટલે હા, નીચે અને બાઈક આવે.
એટલે તારે તો હળગતું જ નહીં. લે એ
તમે દેખાતું નહીં લ્યા, દેખાતું નહીં. ઓય ઓય ઓય,
અલે આવું ના
અરે
પણ તમને દેખાતું નહીં. હું બાઇક લઈને આવતો, બાઇક ઉપર ટેટો, બાઇક ઉપર. હા, હજી દિવાળીની તો કાલ દિવાળી છે.
તું એ કર, હું આ ડોહાન આ ડોહાન ધોતી હળગાવું.
અરે ધોતિયા વાળું
ઉભું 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 ઉભું.
તમને ખબર? આ લ્યા, જો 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 લ્યા.
અલે બાપલે, મને હલકે મારશે યાર. અલે અલે, મને હલકે મારશે લે.
તમે ઓય આવો બે જણા, તમારી વાત કહું.
હા,
દિવાળી કાલ છે, આજ દિવાળી નહીં.
પણ આ તો વાસી દિવાળી કહેવાય.
અરે વાસી દિવાળી, હા, દિવાળી પહેલા વાસી દિવાળી આવતી હે.
અલે રાશી દિવાલ ના કહેવાય, એડવાન્સ.
કારણ પેલી શું કહેવાય? હવે એડવાન્સમાં દિવાળી.
અરે એડવાન્સ એડવાન્સ કોઈ નહીં, અમે ઘડિયા હતા એ વખતે એડવાન્સ આવતી.
ભાઈ તમારે
હું તમારું બાઇક ઉપર હું હાલ પડી ગયો હતો, પેલા વાડમાં પડી ગયો હતો.
દવાખાને લઈ જાઓ અમે.
કોણ લઈ જાત? તમે લેતા આવો, તમે નાઈ જતા હાલ દોડવા ને કરતા આ તો દોડી ગયો.
હા,
હમ
તું જોજે, ટેટો નાખતો ના પગમાં.
નહીં નાખું.
તમારે દિવાળી હિવાળી હજી કાલ છે ને કોક કોક માર જેવો ડોહો મારી નાખશો તમે.
પણ આ તો એડવાન્સ દિવાળી કહેવાય.
તમને ખબર છે હજી કોકના ડોહાન મારે હું આમ ઈશારા કરે છે. હાલ હું મરી ગયો એટલે ભાગી ગયો તો તૂટી ગયો તો
એટલે આ તો પેલો ઘેર જાય એટલે ઈશારા કરું, ઘેર જા તું તા કીધું.
હેલો ઘેર જાય છે બાજુ ઘેર જાય છે.
ઘેર જાય છે રહ્યો. હવે જાય,
અલ્યા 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 અલ્યા, બાળી લ્યા, ધોતિયું બળી ગયું લ્યા. કોણ તો પકડજે પેલા ચિંટુડા તો હું હાલું છું, તાર પપ્પા પણ હાલ આવું. તું શું નાઈ જાય
હું ઘેર જાઉં જાણ.
ઘેર જાવો તો જાય કોક દા હું બાઈક લઈને પાછો ઉપર ના નાખતો ટેટો.
હા હા, રૂજો આવો આવો જો.
જા નકર ફટાફટ નકર આવાના આવા જા, ગીજમ ફીજા સાફ તોડી નાખે ડોહાન. તો બાઈક ચાલુ કરીને ઘેર જાવ છો પણ ના જાવ. આ જો
પિન્ટુ, આજ તો કોઈ ગમો ઊંઘવા જ નહીં દેવા ફા. આખા ગમો બધા ટેટા ફોડવા છે. લેડો.
બાર હજાર બાર હજાર પાંચસો પત્તી ના પ્રેતાવ લેલા.
હા, અરે ટેટા વસૂલ કરવા પૈસા. જો કોક ઊંઘ્યો છે, ઊંઘ્યો છે. ઉભરો ઉભરો ઉભરો.
કઈ હળી કર, હળી કર તું. ઉઠી કોકો ઉઠી.
તો પેટમાં જ નાખવાનો હતો.
ફૂટ્યું ટાયર કોકનું ફૂટ્યું. ભોય પડી પેલા ઉપર બેહવા દે. ટાયર ફૂટ્યું કે ધરતી કંપાયો. હા, દિલના ધબકારા વધી જતા અને હું ઉપર જતો રહ્યો. ટ્રક તો દેખાતો ને, ટાયર કોનું ફૂટ્યું? કોક લાગે તો કેટા ફોડે એવું લાગે તો સર. અલ્યા અરે કયો છે લે ટેટા ફોડે છે પણ ખબર નહીં પડતી. હે કોણ છે લે? ચોથી આયા તા આવા નવા શીખર, ખબર નહીં પડતી કોઈ. અલે તારી, અરે માર ચા હળ કઈ બેલછી લે. એ હેડો લે, હેડો હેડો લે, હજી હેડો લે. અલે આ કોણ છે? ગોમના છે ચોના બહારના છે રે? અલે આજે કોને મારી નાખી મને એવું લાગે છે. આ બળી છે મારે ધોત્યું બોત્યું બધું. ઉભા રહો તમે તો પેલા ટેટા ફોડો, પણ હું તો બંદૂક ના ભડાકા ના કરું તો કેજો મને. અલે હેડે હજી બંદૂક ના ભડાકા કરું ના હમણાં.
પેલો બંદૂક લઈને આ કે
અલે હેડ.
લે આવજો આપણે નાથા નતો
ઓવા, પેલો હું કોણ હતું એ શિખર? અરે બંદૂકના ભડાકા મરી જો તો આપણે.
તો આવી ગયો તું એક મોય
અરે મરી જો તું, દિવાળી હમી આવત.
લે ભાઈ, મારે તો નહીં ફોડવા દે.
એટલે ફોડ ફોડ, એ રવા દે, રવા દે, રવા દે. ગમો ફોડવાના છે. હે હું ચાલુ કરી. ઉભરું ઉભરું ઉભરું. ના ના ના, ઓમ નાખીએ. ઉભરું ઉભરું. નાખ નાખ તું, નાખ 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 નાખ.
અને લે આ કોણ થઈ ગયા? શી કોણ આમ? એ લે ભાઈ ભાઈ
ઉભરું ઉભરું ઉભરું. લે હા જો.
હા, હળગી ગયા બાલ તારા.
લે લે હું થયું લે?
હળગી ગયા.
અલ્યા પણ તને ખબર નહીં પડતી?
શું આખું ઓલે
તને ખબર નહીં પડતી?
આવું કરો છો તમે કેજો.
અલ્યા પણ એ કેચ પકડવા ગયો ટેટો.
અલ્યા હું
અલ્યા હું કેચ પકડે છે, આવું કરાય?
એ મીઠા
અલ્યા આવું ન કરાય.
આ તો આખું
બળ્યા નહીં.
ના ના બળ્યા
ગોડું છે લે.
આમ કરજે.
કશું નહીં.
પણ દિવાળી છે તો દિવાળી છે રીતે કરો, આવું તો ના હોય, જના તના પગમાં ના નાખાય.
હે તને જો આવું ખબર પડે ને કોઈ?
તને ખબર નહીં પડતી કોઈ.
બે બે એક જેવા નીકળી પડ્યા છો.
આ તો હારું આપણો બીજો હળગાવે છે આપણા ઉપર જ.
આપડે તું હમણાં હળગી જો.
એ તો તમારું તમારા પગમાં ના આવે.
લેડ હું એક બીજો ફોડું હેઠ.
અમે આમ અલ્યા ઉપર ના હોય લે.
એટલે ઓમ નાખ, ઓમ ઓમ નાખ, ઓમ નાખ લે, એ ઓમ નાખ લે, ઓમ નાખ, ઓમ નાખ, ઓમ નાખ.
હે અલ્યા હજી આ નાટક મેલો છે લે. અલ્યા એ
એ આ તો મારા બીજો આ ધક્કો નહીં લાગી યાર.
લે પોપટ, આ પેલો નાખે બીજું એ.
અલા એ
એ જો કેવા દોડ જો ખાય. હા એક જ પડ્યો ટેટો, બીજા તું લેતા ગયા થી.
હવે તું એ હળગાઈને દોડવાન કર ને, કાલે મારજે આપણો.
ઓલે હારું ભૂર ભૂર
પકડ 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 લે, પકડ પકડ લે, દોડ ઉપર ઉપર ઉપર
ફૂટવા દે, ફૂટવા દે, ફૂટવા દે હોતું.
ઓ હો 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 હો,
આ
ઓહો હાથી આવ્યો. અરે ફોડી છે, હું એ લાવ્યો, છોકરા બદલે લાવ્યો, પણ હવે ફોડી નાખવા છે.
હું વાત છે?
તું ખાલી હોટી પકડજે, શું જાય જાય ઉપર.
હા
એ તો મરકી પૂરા હવે હુતડી પડ્યા છે પાંચસો પંચાવન બધા.
હું વાત છે?
તું ખાલી જોતો ખરા.
હું તમે આ બધું શું લાવતા નથી?
એટલે છોકરા બદલે લાવ્યો તો, પણ હવે તું ખાલી બોક્સ પકડજે,
ઓહો હો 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 હો,
આ થેલી પકડજે પેલા, થેલી પોળી કરજે, એમ કર, થેલી પોળી કરજે.
લા તારી તે બધું લૂ કરી છે.
ઊભો ઊભા બોલજે, એ જાય છે જ્યાં ઓરે મોરે ફરીથી જોતો ખરા, જોતો ખરા, ચો જોઈ છે લે. એમ દોડાવવા પડશે હોય ઊભા. આપણો પોપટ એને જેવું ના કરાય પાછું.
ઓહો
મેં તો આપણને કોઈ એ આ તો હોટળી છે લે, દોડ દોડ, હોટળી છે, તો બધું મોટું છે.
જોયા ઓળખાય આવડતું નહીં અને દિવાળી કરવા આવ્યા છે.
હળગાઈ આલું.
ઊભા રહો, ઊભા રહો, ઊભા.
એટલે બોલ
લાય જો, લાય બીજો, લાય બીજો, લાય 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 બીજો.
હવે બંદૂકના ટેટા બોલ બંદૂક.
અલ્યા શુંભાઈ,
અરે અરે એ એટલે વાત તો સાંભળો પેલા.
લે શુંભાઈ ઉતરાય યાર દિવાળી
હું યાર એટલે તમારા સરકાર
લોહી પી ગયા.
એ પણ ધપો તો ખરા. એટલે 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 ગુગલી
ભાઈ દિવાળી છે એટલે
શોભે હમણાં ફાટી જાય કે આજ.
પણ એમને ઊભા થઈ થઈને
મારા ઘરમાં શું બોલવાના? વાળે બાળે હળગઈ મેલશો ને હમણાં.
એટલે ઓમ ભરો ઓમ
યાર, રોડ ઉપર ફોડતો તારા ઘેર નહીં ફોડે, પેલા પગમ ફોડ્યા છે ટેટા મારા.
શું ચાલ ના તમે ફોડો, હું જોઈ રહ્યો છું.
અલ્યા તમે હું જોઈ રહ્યા છો? કે લાલ બાર કાઢે છે તો.
પણ શું કહું છું, પકડજે પોપટ. અરે પાછા ઓમ તો પાછા હાથા નહીં રી.
લે એમનો દોઢો અરે ભાગી જાય,
અલે હાથ બાકી જાય.
આમ તાકો.
કાઢી નાખો.
પોપટ નો પોપટ ઉડાડી મેલે હમણાં.
ઉપર કને ફોડ્યા?
પેલા હાથ છોડી મેલો.
ના પેલા કયો કને ફોડ્યા પેલા?
કાકા બે દાડા ફોડતા હતા, અંદર નજર રાખતા હતા.
પેલા બધું
એટલે અમે નતા ભાઈ.
જોયા તમે?
અંધારું દેખાય.
અલ્યા તો એ જોઈને વાત કરો કે જોયા વાત કરો તમે?
આ પેલા બે છોકરા ને પેલા હવા ઉભા જુઓ.
ઓમ જુઓ, ઓમ જુઓ પેલા.
આ પેલા જુઓ, આઈ જુઓ, આ નાચી જુઓ. એરા બે તારના હેરાન કરે, મારા ધોતિયામાં ટેટા ફોડ્યા છે.
તમે તમે હગે નાખવાનું કરજો છે, ખબર પડી
આ બીજો આ બળી ગયો હું તો યાર.
આ કોલ કોલસાની વાલા તો કોણ છે બે?
જુઓ જ ખરા યાર. આ આ એ બીજો યાર ઉપર. લે, લે. બરોબર કરી હા
હા. તમે હળગે નાખ, તમે નાખો.
તો ભાઈ ભરજો તો હાલ બોલતા નહીં.
ઓમ નાખો.
અરે ઓમ જોઈને નહીં પાછા. એ બધા ઓમ હેડ. અલ્યા શું ભાઈ લાગ્યું લાગ્યું નહીં નો હવે. અલ્યા શું ભાઈ, શું ભાઈ ઉભા રાખો. શું ભાઈ તું તો અલગ છે.
હળગાવો તમે, હળગાવો.
હળગાવો, હળગાવો. તું આના પકડ. આના આલજે બે.
ઉપર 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 તમે જો.
બોલ, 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 પોપટ. અલ્યા મારા બેટા, બોલ, બોલ. અલ્યા પોપટ.
નહીં હળગ્યો, લોહી ગયો લ્યા.
લ્યા, ના, ના.
અલ્યા
અરે, હા. આયુ, આયુ. સોમભાઈ આયુ. લાય બીજો, લાય બીજો. ઉપર નાખો હવે હવે ના સોમભાઈ ઉભા રહેજો.
અલ્યા હું તો
એમને ના દોડતા. અલ્યા, અલ્યા. અલ્યા, સોમભાઈ.
લે, બરોબર.
અલ્યા, હું થયું લ્યા? અલ્યા, પેલા છોકરા લોહી પી ગયા, જેઠાલાલ.
એ તો મારો આ ગીધન ધોત્યું બચ્ચું બધું બાળી કૂટ્યું છે સારું.
મારું બાળી કૂટ્યું છે.
નાખો નાખો ઉપર નાખો એને, નાખો નાખો ઉપર ઉપર નાખો.
આ તો મુઈ જો ને.
ઉપર હું બાઈક સાઈડમાં. છમભાઈ, અ છમભાઈ, તમે
લે લે
હા,
નેસા ઉતરો, હું બાઈક સાઈડમાં કરી આવું, બાઈક સાઈડમાં કરી.
તું બાઈક ઓહા કરજે, બાઈક ઓહા કર. ખાલી પકડ તું યાર.
હું બેસી જાઉં?
બે આપણે બે પકડીએ.
ઓવા ઓવા પકડજો ખાલી. હું આવું છું ટેટો લઈને. હો હો.
અરે આયા આયા બે બાજુ આયા ને.
અલ્યા અલ્યા યા.
બાપુઆ.
અલ્યા આ પોપટ તૂટો હોય. દોડાવ દોડાવ બાઈક. અરે પકડો તમે, પકડો ને આવીએ છીએ.
એ કેમ આવી ગયા?
ઉતર ઉતર સોમભાઈ, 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 ઉતર. પકડ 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 પકડ.
એટલે હેડો.
ક્યાં ભાઈ તારી?
લે.
વાંધો મોઢામાં ટેટા ફોડો.
બોલા ભોય મેલું હું તો હાલ.
એ ઓય બોધ નાખો.
ઓય ઓય પકડો.
અલ્યા પકડો બધો.
અડધી રાતે કોઈને કોઈને અડધી રાતે.
અલ્યા જીડી, અરે
હા બોલો બોલો પોપટલાલ.
તો બુડા ભોય ફોડો.
હા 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 લીધો.
ઓ આટલા કોણ બુડા ફોડ ફોડો તમે.
આજ તો વાત થઈ ગઈ. પકડો આ રહીએ. અરે જેઠાલાલ પકડો ગયા પેલા પકડો.
એ પકડેલો પકડેલો છે, પકડેલો
હા
આ તો
છે.
નાખવા ડાકુ.
ના એ નહીં.
અલ્યા અલ્યા મરી જાય તો હમણાં તો હવામાં જો જાઓ તમે.
એ ડાકમ ના ફોડાય. હા આ તો છોકરો થઈને છૂટી જાય.
બારો બારો.
આપડે ઘડીઓનો હાલત થાય, તમને ખબર છે હજી?
અરે વાને ભાઈ આપણા કઈ વધારે દિવાળીઓ જોઈએ યાર.
આપણા કરતા વધારે ના છે, પણ આ તો છોકરો થઈને છૂટી જાય. તમે મોઢામાં ફોડો એટલે
ના આ તો ફોડવો જ જેઠાલાલ.
મોઢામાં ના ફોડાય.
એટલે સુમાલાલ આવું કરો તમે યાર, હવે ગયું આ તો.
હા
અલ્યા
તો પેટીઓ લાય જ નેની નેની.
અલ્યા આહી છે આ તો. ઓને ઓને પેલી સાઈડ ઉભા રાખી યાર સુમાલાલ. વાનમાં ગાલીને ફોડું.
ના ના કોણ ફૂટી જાય પડદા.
ઓય શું કરે?
અલ્યા તમે તો જવું આવખી પેલું કરો કોણમાં ના.
ભલે ભલે ઓય ભલે ફોડું આપતો તો સુમા.
હા બરોબર બરોબર.
ઓને જ ફોડ, ઓને જ ફોડ.
ચિંટોળા,
ઓમ રાખ ઓમ રાખ.
એ જોબા ઓને જ
એ ચિંટોળા,
અને આના હોય કોણમાં પડે.
ફોડજે, ઓને ને એક ઓને ફોડવાનો.
નહીં ફોડવો છે આ ટોલ કરી નાખું તો બે બેન ઓમ ઊભી.
ચિંટોળા મર્યા આજ.
ઓય ઓય ભજ્યા,
અરે આજે બોલાય આજે બોલાય
આગેવાન આયા
શું કરો લે?
અલ્યા ઉમરો કે તમે
તમારા માલ વાત કરતા હતા આગેવાન.
આ એટલા બાર વાત કરતા હતા.
એ કોમેન્ટ ઓમાં
ઓમાય ઓમાય ચો જઈ યાર, ઓમાય
જોઈ છો?
ઓય છે,
યાર.
અલ્યા જોઈ છો?
ઓય ઉભા રહીને વાત કર. ઓય ઉભા રહે.
ક્યાં એ છોકરાને કેમ પકડે તમે? હા,
આગેવાન, હું બાઇક લઈને જતો મારા ઉપર આ ગુજુ તોડી નાખ્યું, આ ધૂત્યું બાળી કાઢ્યું.
અરે મારા કે તો એવા ટેટા ફોડ્યા છે ને કે વાળે વાળે મેલી.
ટેટા
એટલે ટેટા એને બાથી પડ્યા તો હોય તાણે
ટેટા માથે ના પડ્યા. અરે બે માથે પડીને એક પકડે ને એક ફોડા ઉપર.
આવે ખોટે અફવાના મને હું આવે મારી વાતો આપણે
હા મારા ઘેર આવી અને ટેટા પડે તો વાળે હગાઈ મેલી તો મને તો એવું લાગ્યું ભૂકંપ આવી ગયો, કોકનું ટાયર ફૂટી ગયું એવું લાગ્યું મને તો.
એટલે પોપટ આગેવાનનું મગજ જતું નહીં રહ્યું. અહીં છે કે અડધી રાતે
અલ્યા અહીંયા ઠેકોડો છો નહીં.
હવે હું કરવાનું મારું હોય ને?
સીધો ઉપર ગેડા જેવો થયો તો હજી કઈ સુધરો ના તું
આ શમા આથી બચ્ચી કેમ કરે
હા
હતો એવો ને એવો રહ્યો. નેનો હતો તોય ચડ્ડી પહેરીને બધા બાથે પડતું ઉઘાડ ઉઘાડ.
આથી બચ્ચા તો એવું જ હોય.
ભાઈ તો શેર થી ભાઈ શેર.
તો તમે ઓના ઓન શેમ પકડ્યા છે? સોળો પેલા
આગેવાન પેલા ઓન જે જે છે પેલો હોબળો તો ખરા પૂરે પર છોડી.
હું
અલા જતા રહી
હા
એ તો હોય તો ના
લ્યા.
નહીં જાય, નહીં જાય. ઓય આવો, ઓય ઓય વચ્ચે ઉભા, ઓય ઓય ઉભા રહો.
જોઈ હોય પકડી રાખો તમે તારો. હું વાત છે
ઓય આવતા
અલ્યા ટેટા નાખી છે ઉપર આપણે ઓમ કરી નાખી મરી જાય કોઈ મોન ટેટા નાખાય
ભલે
અરે પણ આગેવાન દિવાળી આવી જાય ફટાકડા ના
પૂછું તમે.
દિવાળી આવી બધું કરીએ જ કે
ફોડીએ યાર. કોકના ઘરમાં તો ના ફોડવાના આમ.
અલ્યા પેલા હોબળો ખરા પૂરી વાત.
એ તમારું ઘર થોડું હતું.
આગેવાન અમે રોડ ઉપર નાખતા હતા.
છોકરી રોડ હતો વાળ હળગાઈ મિલી છે નાખી
ને ઉભા ઉભા એ રોડ ઉપર મારા બાઇક ઉપર કેનો નાખ્યો હતો ટેટો?
તાણ.
આગેવાન તમે જ વિચાર કરજો, આ રોડ કહેવાય.
તમે નાખ્યો કેનો?
તો
બારે જો આ આ રોડ કહેવાય આગળ, આ રોડ કહેવાય.
તમે બે જ હતા ને.
હળગાવ
એટલે હું પગ કોળ્યો આગેવાન નો. હવે એ રોડ છે, રોડ છે, આ રોડ
હળગાવો કર.
અહીંયા તે અમારા અંગાત આવું કર્યું તું અને
કહેવાય?
હા
આવું કર્યું છે.
તાણ પર
એવું કરાય લે તમારાથી?
આ દુજે આ પગ બાળી કૂટ્યો મારો,
આગેવાન આ આ રહ્યો
આ જોજો અમારે
આ જો, આ આ જો,
આ પગ બાળી કૂટ્યો. આ આ બીજો
હું કરીશ તમે
આ તો
અલ્યા
અલ્યા સોમા ભય
ઓને કરી હતી.
ભાગી જાય લ્યા, પણ સોમા તું તો આખે ગોડો છે લ્યા.
પડું પડી યાર.
હું હે છે
પણ દોધ કાઢે જુઓ કે
આ ગાળ મેલે હમણાં
આવું કરાતું હોય તમે શરમ આપી દો.
લે પાછો ઉંદરા જેમ દોત કાઢે છે પાછો.
હમ
એટલે ઉંદરા દોત બાર ના એટલે દોત કાઢે બાર પાછું.
આવું કરાય લે, શરમ આપી દો તમારે.
એ આગળ આગેવાન ને બાત ગાલ.
કોકના કોક થઈ જાય તો ટેટા ફોડવાના એક જગ્યાએ ખુલ્લા ગ્રાઉન્ડમાં ફોડવાના હોય.
ચિંટુડા, એ ચિંટુડા, આપણે હલવાણા જઈએ.
હલવાના હતા પૂરેપૂરે હમણાં સોળે બે લમણાની હમણાં તાણે.
એક કામ કરું, આગેવાનના ઘેર જઈને ફોડવા ભાઈ.
જોજી વાત કરું.
કેવી વાતો કરી દીધી આગળ, કેવી વાતો કરી? આ જુઓ જુઓ.
આગેવાનના ઘેર જઈને ફોડીએ.
જો બીઆઈ છે.
અલ્યા અલ્યા પણ વાત તો અમારે બે વાત છે, વાત તો આપણો
લે હું વાત કરી છે
આ કોણ ભાગો.
એ જુઓ આગેવાન,
આગેવાન જો જો તું કર્યું
નહીં ગયા ને?
હું શું કરું? તમે પકડ્યા જ ના જતા રે.
પણ એના બાપાને કોક કયો તમે તે પેલું એ થાય એમ.
અમે કને છોડાયા છોડાયા કને?
સોળાયા મેં પકડ્યા, તમે પહાણ ઉભા રહ્યા હતા, તમે કાઢ્યા તાણ વાત કરો છો.
અલે બોધી રાખે એટલે મને જતા રહે, એને ખબર હતી હોની.
એના બાપાને કોક કયો તમે તો ખબર પડે એને ઘેર આમ.
લે બાપ એવા બેટા હોય, વળે એવા ટેટા હોય, એમાં શું કહેવાનું કયો?
આ તો ગામમાં જ બોલી ગઈ, ઘર ના બોલી.
તાણ હવે કીધું ના.
પણ ઘણી વાર ના આવ્યો તો બાલ સાહેબ જેરી રાખો હું એને.
હા, એ બધું થયું થયું. હવે તમે છોકરા બાજુ છોકરા જવા ના થતા, એમ કોક નહોતું થાય
એ વાત સાચી.
સાચી વાત છે, એ આગેવાન સાચું કેવું પાછું.
જાહો જેલમાં પાછા.
આ તો તહેવારો તહેવારો ના બગડો છો તમે.
હું કીધું તહેવાર હોય શાંતિથી આપણે તહેવાર કરવાનો.
આગળ બેઠે બેઠી લાયક નહીં તમે
કોણ ના હવે કાલ આવશે હજી તો.
તો તો આપણે સોમાં કાલ
કાલ આગેવાન ના ઘેર,
આગેવાન ઘેર બધા.
હવે આવી જાજો તમે તાર બધા આવી જાજો.
અમે આવશું કાલ દિવાળી.
હજે આપણે ખાવા કોક પ્રોગ્રામ રાખીએ કાલે તો.
તો તો હું કાલ બપોરે ખાવાનું રાહ દઉં.
પણ પૈસા નહીં અમાર પણ તો
અરે લે હું લે હું નહીં બેઠો આખો તાણે.
તો વાંધો નહીં.
અરે આગેવાન હોય એટલે ટેન્શન કરવાનું ચો હોય છે.
અરે ખબર પડે, પૈસા ના હોય તો ના જ પાડવાનો કે.
લડો હવે હવે શાંતિ ઘેર જો.
અમે કેટો ફોડતા આવીએ તાર સોમાલાલ, તમારે જવું હોય તો તાર
હા પોળો હળો, હું જઉં તાણે.
હેડો સોમભાઈ, હું તો જાઉં છું, તમારે આબુ હોય તો આવજો.
લે હેડો હેડો બધા જઈએ.
હળો હેડ કે હવે તારે તો હું કેવું મારા.
હું કઉ છું.
હા મારું ઉમરી હા.